ભરેલા કારેલાનું શાક સ્વાદમાં કડવાશ જરા પણ લાગતી નથી. ભરવા માટે અડધો બાઉલ મોળા ગાંઠિયાનો ભૂકો લેવો, અડધો બાઉલ મોળા શેકેલા શિંગદાણાનો અધકચરો ભૂકો લેવો, 2 ટીસ્પૂન વાટેલું લસણ, 2 ટેબલ સ્પૂન ખાંડ, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધો બાઉલ સમારેલી ઝીણી ડુંગળી લેવી, 2 ટેબલ સ્પૂન લાલ મરચાંનો પાવડર, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. મેં શેકેલું જીરું અડધી ટીસ્પૂન લીધું છે, ટોટલી ઓપ્શનલ છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરો. કોથમીરનો ઉપયોગ ભારોભાર કરવો. એક બાઉલ જેટલા મેં કોથમીરના પાન લીધા છે. મસાલો બરોબર મિક્સ કરી લો. 10 જેટલા મેં નાના કારેલાનો ઉપયોગ કર્યો છે. કારેલાની છાલ દૂર કરી વચ્ચે એક કટ કરો અને જે બિયાનો ભાગ છે તે દૂર કરી લેવો કે જેમાં આપણે આ મિશ્રણ ભરી શકાય. 2 ટેબલ સ્પૂન જેટલું મિશ્રણમાં તેલ ઉમેરો. તેલ અને મિશ્રણનો જે મસાલો છે બધું જ બરોબર મિક્સ કરી લો અને કારેલામાં બરોબર દબાવીને ભરી લો. આ જ રીતે બધા જ કારેલા તૈયાર કરી દો. પ્રેશર કુકરમાં 3 ટેબલ સ્પૂન તેલ લો, જીરાનો વઘાર કરો, હિંગ ઉમેરો. ત્યારબાદ ભરેલા બધા જ કારેલા ઉમેરી દો. કારેલા ઉમેરાઈ ગયા પછી જે સ્ટફિંગ માટેનો મસાલો બનાવ્યો હતો તે બધો જ મસાલો ઉમેરી દો. મિક્સ કરીને 2 ગ્લાસ પાણી ઉમેરો. રસોડામાં આપણે જે નોર્મલ ગ્લાસ વપરાય છે તે જ ગ્લાસ મેં લીધા છે. તે 2 ગ્લાસ ભરીને પાણી લીધું છે. બધું જ બરોબર મિક્સ કરીને ઢાંકણ ઢાંકી મીડિયમ તાપે 3 વિસલ આવે ત્યાં સુધી શાકને ચઢવા દો. સીજાઈ ગયા પછી ઢાંકણ ખોલીને અડધા મિનિટ માટે શાકને ગરમ થવા દો. શાક જેટલું ઠંડુ થશે તેમ રસો ઘટ્ટ બનશે. તમે પણ એકવાર આ શાક ચોક્કસથી બનાવો. તમારો અનુભવ મારી સાથે શેર કરજો. કોથમીરથી ગાર્નિશ કરો. રોટલી, ભાખરી, પરોઠા સાથે શાકનો સ્વાદ માણો. તૈયાર છે ભરેલા કારેલાનું.